નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં એક વાર્તા સાંભળીશું. વાર્તાનું શીર્ષક છે ભૂતકાળ વીતી ગયેલો વર્તમાન છે. એક ભિખારી વર્ષોથી રસ્તાની બાજુમાં ખોખા પર બેસીને ભીખ માંગતો હતો. આવતા જતા લોકો સામે ડબ્બો ધરીને બોલતો, કાંક તો દેતા જાઓ બાપલા, કોઈ પૈસા નાખે તો કોઈ ચાલ્યા જાય. એક દિવસ પરદેશી જેવો માણસ પસાર થયો. ભિખારીએ ડબ્બો આગળ ધર્યો. માણસ ઊભો રહ્યો અને એને કહ્યું, તને આપવા જેવું મારી પાસે કંઈ નથી. પછી એણે પૂછ્યું, તું શેના પર બેઠો છે? ભિખારીએ જવાબ આપ્યો, ખોખા પર. માણસ: ક્યારથી? ભિખારી: યાદ નથી, ઘણા વર્ષોથી એના પર બેઠો છું. માણસ: તે ક્યારેય જોયું કે તે ખોખામાં શું છે? ભિખારી ના પાડીને, ખોખું છે. એમાં શું જોવાનું? ખાલી છે, વર્ષોથી અહીં જ પડ્યું છે. માણસે આગ્રહ રાખ્યો, છતાં જો તો ખરા, અંદર શું છે? ભિખારીને એના આગ્રહ સમજ્યો નહીં, છતાં ખોખાનું ઢાંકણું ખોલ્યું. તેની સાથે એની આંખો ફાટી ગઈ. ખોખું સોનાની બંગડીઓનું ભરેલું હતું. સોનાની બંગડીઓથી ખોખું ભરેલું હતું. ઘણીવાર આપણી પાસે પણ ઘણું બધું હોય છે, છતાં આપણે એની અંદર જોવાની તમારી તાકીદ લેતા નથી. ભીતર ડોકિયું કરીને તો સોનાનો બંગડીઓ જેવો ખજાનો મળી આવે છે. દુનિયાભરમાં આધ્યાત્મિક ગુરુઓને સાચું સુખ બહારથી નહીં, પરંતુ અંદર ભીતરથી શોધવાથી મળે છે. તો આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણી અંદર છુપાયેલી શક્તિઓને બહાર નીકાળવી જોઈએ અને આપણી સ્કિલને વધારવી જોઈએ અને આપણે જે સર્જન કરી શકીએ છીએ એનાથી વધારે કાંઈ નહીં. વાર્તા કેવી લાગી કોમેન્ટ કરી જણાવજો અને તમે પણ આ વાર્તા પરથી શું બોધ મળ્યો તે કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં આવા જ અમેઝિંગ વીડિયો જોવા માટે. Thank you for watching video.